લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના અધિકારીઓના બદલીના દોરની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આઈપીએસ અધિકારીઓ કે જેઓ સિનિયર આઈપીએસ અધિકારીઓ છે તેઓ બદલીના દોરની રાહ જોઈને બેઠા છે. સૌ કોઈ મીટ માંડીને બેઠા છે. સુરતના પોલીસ કમિશનર કોણ? સુરતના પોલીસ કમિશનર અજય તોમર રિટાયર થયા ત્યારબાદથી સુરતના પોલીસ કમિશનર કોણ તેને લઈ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. તો સિનિયર આઈપીએસ અધિકારીઓ રેસમાં જોડાયા છે. વિગતવાર ચર્ચા કરીએ સિનિયર આઈપીએસ અધિકારીઓ ક્યાં મુકાઈ શકે અને શું શક્યતાઓ છે તેની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે ચૂંટણીઓ આવે ત્યારે બદલીના દોર શરૂ થાય. બદલીઓના દોર રાજ્યમાં શરૂ થયા, પરંતુ સિનિયર આઈપીએસ અધિકારીઓ હજુ સુધી બદલાયા નથી. આ બદલીના કારણે કેટલાક અધિકારીઓ મનગમતા પોસ્ટિંગની રાહ જોઈને બેઠા હતા, તેમના પણ કદાચ નસીબના દરવાજા ખુલે તેવી આશાઓ જાગી હશે. ત્યારે સૌ કોઈ મીટ માંડીને બેઠા હતા સુરત પોલીસ કમિશનરેટ તરફ, એટલે કે સુરતના પોલીસ કમિશનર કોણ બનશે? સિનિયર આઈપીએસ અધિકારીઓ આ તરફ નજર રાખે છે અને નજરમાં હાલ જો કોઈ બે મોટા નામ ઉભરીને સામે આવી રહ્યા હોય તો તેમના નામ છે વડોદરાના હાલના પોલીસ કમિશનર અનુપમ ગહેલોત અને રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની. સુરતના પોલીસ કમિશનર અજય તોમર રિટાયર થયા ત્યારથી આ પોસ્ટ ખાલી છે અને ત્યાં બદલી થાય અને નવા અધિકારીઓ મુકાય તેની રાહમાં પણ છે. પરંતુ Surat Police Commissioner કોણ બને તેના નામની ચર્ચાઓને લઈ રાજ્યની સરકાર પણ ગડમથલમાં હતી, તેના કારણે આ મામલો વિલંબમાં પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો સુરતના પોલીસ કમિશનર તરીકે રાજુ ભાર્ગવ અથવા તો વડોદરાના પોલીસ કમિશનર અનુપમ ગહેલોત મુકાય. જો વાત કરીએ લાંબા સમયથી એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવી રહેલા આઈપીએસ અધિકારી નરસિમ્હા કોમરની, તો નરસિમ્હા કોમર કદાચ વડોદરા અથવા તો રાજકોટમાં મુકાય. જ્યાં પોલીસ કમિશનરેટ ખાલી થશે ત્યાં સિનિયર આઈપીએસ અધિકારી નરસિમ્હા કુમારને મૂકવામાં આવશે, એટલે કે લાંબા સમય બાદ એડમિનિસ્ટ્રેશનમાંથી ફિલ્ડ પર આવશે આઈપીએસ અધિકારી નરસિમ્હા કુમાર. તેમને રાજકોટ અથવા વડોદરા પોલીસ કમિશનર તરીકે મૂકવામાં આવી શકે તેવી સંભાવનાઓ છે. અમારા સૂત્રો પાસેથી વિગતો મળી રહી છે. હવે વાત કરીએ બોર્ડર રેન્જની, તો કચ્છ બોર્ડર રેન્જ માટે બે નામ ચાલી રહ્યા છે, નીરજ બડગુજર અથવા મકરંદ ચૌહાણ. આઈપીએસ મકરંદ ચૌહાણ અને નીરજ બડગુજર કચ્છ બોર્ડર રેન્જ તરફ નજર રાખીને બેઠા છે તેવું સૂત્રો જણાવે છે. તેમની નિમણૂક ત્યાં થાય તેવી સંભાવનાઓ છે પ્રબળ. પરંતુ વાત કરીએ અભય ચુડાસમા, આઈપીએસ અધિકારી અભય ચુડાસમા પણ સુરત રેન્જ તરફ મીટ માંડીને બેઠા છે અથવા તો કચ્છ બોર્ડર રેન્જમાં તેમને રસ છે. માટે આ મામલે પણ વાત કરીએ તો નીરજ બડગુજર, મકરંદ ચૌહાણ અથવા ips Abhay Chudasama Kutch border રેન્જમાં મુકાય, અને જો કચ્છ બોર્ડર રેન્જમાં અભય ચુડાસમા નથી મુકાતા તો તેઓ સુરત રેન્જમાં મુકાય તેવી પ્રબળ સંભાવનાઓ સૂત્રો વ્યક્ત કરી રહ્યા છે. વાત કરીએ બે હજાર દસની બેચના પ્રમોશનની, કારણ કે સમય થઈ ગયો છે, તો વર્ષ બે હજાર દસની બેચના આઈપીએસ અધિકારીઓના પ્રમોશન હાલ પૂરતા પોસ્ટપોન કરવાના મૂડમાં સરકાર છે, કારણ કે હાલ ચૂંટણીનો સમય નજીક આવી ગયો છે અને અત્યારે જો આ મામલે કાર્યવાહી કરવામાં આવે પ્રમોશનની, તો કેટલાક અધિકારીઓની બદલી કરવી પડે તેવી સ્થિતિ પેદા થાય. હાલ આ સ્થિતિમાંથી પસાર ન થવું પડે માટે પ્રમોશનને પોસ્ટપોન કરવાનું સરકારે મુનાસિબ સમજ્યું છે તેવા અમારા સૂત્રો પાસેથી અહેવાલ મળે છે. તો આ હતા આઈપીએસના બદલી પહેલાંના સૂત્રોના માધ્યમથી મળેલા સમાચાર. બની શકે કે આમાં ક્યાંક નવા જ નામ સામે આવે, કારણ કે ઘણા સિનિયર આઈપીએસ અધિકારીઓ છે, તેઓ પણ પ્રયત્નશીલ છે, પોતાને મનગમતા ક્ષેત્રમાં, મનગમતા વિસ્તારમાં તેઓ નોકરી કરે તે માટેના તેમના પ્રયાસો પણ છે. જોઈએ હવે શું થાય છે. ભવિષ્યના જવાબો ભવિષ્યના ગર્ભમાં છે. ગર્ભમાંથી જ્યારે તેઓ બહાર આવશે ત્યારે વર્તમાન હશે, એટલે કે આઈપીએસ અધિકારીઓના બદલીનો ઘાણવો નીકળી જશે, સરકાર સત્તાવાર જાહેરાત કરી દેશે ત્યારે જ આપણે કહી શકતું. હાલ તો આ સૂત્રો મુજબ મળતી માહિતી છે એટલું જ કહેવું છે. નમસ્કાર.